Chhota Udaipur જિલ્લાના બોડેલી વિસ્તારમાં 2.75 વર્ષ પહેલા ચોરાયેલી બાઇકના માલિકને અચાનક ઈ મેમો મળ્યો, છતાં બાઇક હજુ સુધી મળી નથી. બાઇક માલિક જાવેદ ખત્રીએ બોડેલી પોલીસ મથકમાં અરજી કરી છે અને ચોરાયેલી બાઇક શોધી કાઢવાની માંગ કરી છે. ઈ મેમો રૂપિયા 500નો છે, જેમાં હેલ્મેટ વિના બાઇક ચલાવતા ફોટા પણ સમાવેશ છે. માલિકે આશંકા વ્યક્ત કરી છે કે બાઇક ગુનાહિત પ્રવૃત્તિમાં વપરાઈ રહી હોઈ શકે છે. પોલીસ તંત્ર હાલ તાત્કાલિક તપાસમાં જોડાઈ ગયું છે.
મારી ડ્રીમ યોગા મોટરસાયકલ 28/12/2022ની રોજ દ્વારકાધીશ મંદિરની બાજુમાંથી મૂકેલ હતી, ત્યાંથી બપોરના અરસામાં ચોરાઈ ગઈ હતી અને એની અરજી હું એ પોલીસ સ્ટેશનમાં, બોડેલી પોલીસ સ્ટેશનમાં 28/12/2022એ આપેલ અને ત્યાર પછી 20/8/2025ના રોજ વડોદરા મકરપુરા મથકેથી ઈ મેમો મારા ઉપર આવેલ. મારી મોબાઈલ નંબરની આરસી બુકમાં એન્ટ્રી હોવાના કારણે તો એ ઈ મેમોના આધારે હું એ ફરી પોલીસ સ્ટેશનમાં બીજી અરજી આપેલી છે, પણ મારી બાઇકનો હજુ કોઈ પત્તો છે નહીં, યા એ ક્યાં છે, શું છે, કોઈ ખબર અંતર છે નહીં. તો એક એવી મહેરબાની છે કે મારી બાઇક મળી જાય પરત મને, એવી આશા ધરાવું છું.
તમને કોઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી કોઈ તમને ફોન આવ્યો તેમાં શું જણાવ્યું?
બરોડા ક્રાઇમ બ્રાન્ચમાંથી ત્રણેક દિવસ પહેલાં ફોન આવ્યો હતો, ફક્ત એટલો કે તમારી બાઇક માટે તપાસ ચાલુ છે, એ એટલો જ ફક્ત ને ફક્ત ફોન આવેલ. એના સિવાય બોડેલી પોલીસ સ્ટેશનમાંથી કોઈ રિપોર્ટિંગ છે નહીં.